નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ techschool gujaratiમાં. આજના વિડીયોમાં આપણે મોટોનો G24 power phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.6 ઇંચની HD+ IPS LCD display મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ 14 મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં પ્રોસેસરની, તો મીડિયાટેકનો હેલિયો G85 processor તમને આ ફોનમાં મળી રહ્યું છે. હવે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો તમને આ ફોનમાં 6000 એમએએચની બેટરી અને સાથે સાથે 33 વોટનો સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો બેકમાં તમને આ ફોનમાં 50 મેગાપિક્સલ પ્લસ 2 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે જો ફ્રન્ટ કેમેરાની અને સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને 16 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોનમાં તમને 4 જીબી 128 જીબી અને 6 જીબી 128 જીબી એમ બે વેરિયન્ટમાં તમને સ્ટોરેજ મળી રહ્યું છે. આ ફોન બે કલરમાં અવેલેબલ છે, ગ્લેશિયર ગ્રે અને ઇંક બ્લુ. આ બંનેમાંથી તમને જે કલર પસંદ હોય એ તમે ખરીદી શકો છો. આ ફોનને તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી જ છે, તેના ઉપરથી પણ તમે આ ફોન ખરીદી શકો છો. સાથે સાથે આ ફોનમાં તમને 3.5 એમએમનો સાઉન્ડ જેક અને સાથે સાથે સ્ટેરિયો સ્પીકર પણ મળી રહ્યું છે. આ ફોન તમને 4 જીબી 128 જીબી 7999માં અને 8 જીબી 128 જીબી તમને 8999માં, એટલે કે 7 અને 8000, એટલે કે 10,000ની અંદર આ ફોન બહુ સારો મળી રહ્યો છે. સાથે સાથે આ ફોનની ક્વોલિટી બહુ જ સરસ છે. આ ફોનમાં તમને ફ્રન્ટમાં ગ્લાસ મળી રહ્યો છે અને બેકમાં પ્લાસ્ટિક બોડી મળી રહી છે, જેના કારણે આ ફોનની મજબૂતી પણ સારી છે. તો મિત્રો, જો તમે આ ફોન ખરીદવા માંગતા હો તો ફ્લિપકાર્ટ, એમેઝોન અથવા અમારા વિડીયોની ડિસ્ક્રિપ્શનની લિંકમાંથી ખરીદી શકો છો. તો તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવો અને સાથે સાથે તમે બીજા કયા ફોનનો વિડીયો જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર બતાવો. તો મળીએ મિત્રો બીજા આવા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.